હેલો ગાઈસ, જય માતાજી, કેમ છો? મજામાં મજામાં જઈશો? તો ન્યૂ વ્લોગમાં આપણું તમારું સ્વાગત છે. તો અમારી સાથે છે કરણભાઈ અને સાહિલભાઈ, તો તમે જોઈ રહ્યા છો.
તો જય માતાજી.
હેલો ગાય, જય માતાજી.
અત્યારે અમે ગયા હતા ભાડલા ગેલ માતાજીના દર્શન કરવા. તો દર્શન કરીને ત્રણેય ભાઈ પાછા આવી રહ્યા છે.
હવે જ આવી છીએ બેડલા તરફ ગાય.
આમ
હવે ઘરે જ આવી છે, કેમ કે અહીંયા ક્યાંય જમવાનું રસ્તામાં ક્યાંય ફ્રીમાં નથી મળતું, ઘરે જ ખાઈ.
હા, અને ગાય વ્લોગમાં લાઈક, શેર ને કોમેન્ટ ભૂલતા નહીં, સબસ્ક્રાઇબ પણ કરી નાખજો ગાય.
સબસ્ક્રાઈબ.
તો અમારા સાહિલભાઈનું એવું કહેવાનું થાય છે કે વ્લોગમાં લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.
કઈ ઘટવું ન જોઈએ.
કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ચાલો હવે આપણે ફાકી ખાઈ લેવી. સાહિલભાઈ ફાકી આપે છે, બરોબર?
આવો
હાલો ફાકી ખાઈ લો,
હાલો હાલો હાલો, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, બરોબર ને?
આગા આકા. ગોગા.
બરાબર છે. હવે આગળ કઈ મળવી.
હાલો આગળ જઈને તમને મળવી. હજી જો બતાવી તમને ઘણું બતાવશું.
A few moments later.
તો ગાય તમે આ વાડી જોઈ શકો છો, આ લોકેશન, આ ફિનિશિંગ, આ બધી વાડી આપણા બાપની નથી ગાય. ના ના, અમારા બાપની નથી, આ કોઈક બીજાની છે.
અમારા બાપાએ કઈ રાખ્યું જ નથી. શું આ વાડી ઉદાયના પાળિયા ઉદાય છે ખોટે.
આ વાડી રહી ને, આ વાડી અહીંયા પેલા ઢોરો હતો, પેલા અમે અહીંથી નીકળતા ને, અત્યારે આ જોઈ લો તમે, અહીંયા પાણા હતા. જેસીબી એક મહિનો બે મહિનો અંકલેલી છે. આ પાણા ને એવું બધું હતું. આ વાડી સાફ કરીને એને બનાવી છે. આ પડું એને મફત પવન ચક્કી ફિટ કરવામાં આ ભાઈ હતા.
પવન ચક્કી કેવી આમ જોવો ખાલી.
આ ભાઈ
ટકે આપણે ટ્વીટ કરી છે 1101 રૂપિયો.
રોજ હું આપતા હતા તમને એમાં?
તો રૂપિયો
તો ગાય તમે કન્ટિન્યુ અમારો બ્લોગ જોતા રહેજો, આપણે આગળ મળીશું.
A few moments.
તો હાલો મિત્રો, આપણે ભાડલા ગેલમાના દર્શન કરીને આવતા રહ્યા. હવે અહીંયા હમતળીએ તમને દર્શન કરાવું. જોઈ લો કેમ મંદિર છે બાકી. અને હવે આગળ અહીંયા આપણે મામા સાહેબ બેઠા છે, એના દર્શન કરાવું. આ મામા સાહેબનું મંદિર છે, જો મિત્રો. જય મામા દેવ. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હાલો, જય માતાજી મિત્રો.
A few moments.
Welcome to guys my new blog.
એ તો જા બાકી,
ઉડે તો જા નકર બાવળિયામાં ખા.
એ તો આ બાકી રોડ ઉપર સીટ જાય. હા,
અત્યારે અમે આવી ગયા હતા ભાડલા ગેલમાં દર્શન કરવા.
હવે અમે બેડલા પાછા જ આવી છીએ. કન્ટિન્યુ અમારા બ્લોગમાં તમે જોડાયા રહેજો અને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો.
A few moments later.
તો હેલો ગાઈસ, તો આપણે સાહિલભાઈ નવી ગાડી છોડાઈ દઈએ તો થોડા ફૂલ બાજુ આરે ખાવા નથી દેતા, તો અત્યારે હળવે કરી એટલે થઈ ગયા. તમને એની ગાડી હોટલ બતાવું, જો ખાલી. તો ગાડી જો ખાલી, નવી છોડાવી ને સાહિલભાઈ.
આ દિવાળી.
દિવાળીની દી હો, દિવાળીની દી ધમાકા ઓફર ઉપર. આમ જો ગાડી.
A few moments.
530 kilometre.
હું સાહિલભાઈ?
530 કિલોમીટર હાંકી નાખી, 530.
530 કિલોમીટર સાહિલભાઈ ગાડી હકાલ નાખી.
અને પેટ્રોલની ટાંકી ફૂલો ફૂલ.
પેટ્રોલની ટાંકી ફૂલે ફૂલ જ હોય, જોઈ લો. બાકી ઉડે નો આ બાકી જો બાવળિયામાં કા. હા મિત્રો, કામ કરી તો ખાલી તમે જો ઘટે કાંઈ. જો આમ વાડી કેવી, આમ ખેતર કેવા ભેળા છે ખાલી. આની પર વાવતરે થઈ ગયેલું જો.